નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 22/3/2024, વાર શુક્રવાર, ગોંડલ, અમરેલી, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. અને એક ખેડૂત જો ખાસ સૂચના કે 23/3/2024થી 1/4/2024 લગન તમામ માર્કેટિંગ યાર્ડ બંધ રહેશે. આપણે માર્ચ એન્ડિંગના હિસાબ કિતાબને લીધે તમામ માર્કેટિંગ યાર્ડ બંધ રહેશે, જેની ખાસ નોંધ લેવી. તો જોઈએ આજના બજાર ભાવ. તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી શરૂઆત કરીએ તો ઘઉં નીચો ભાવ 430થી ઊંચો ભાવ 517 રૂપિયા, ચણા 1020થી 1200, બાજરો 362થી 362, તુવેરની વાત કરીએ તો 1850થી 2088 રૂપિયા, અડદ 1645થી 1645, ઘઉં ટુકડા 440થી 519, મગફળી જાડી 1000થી 1260, ધાણા 1250થી 1681, સોયાબીન 800થી 869, તલ 2000થી 2430. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4740 રૂપિયા, જુવાર 790થી 790, મેથી 850થી 1140, મગ 1174થી 1174, તલ કાળા 2890થી 2890. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 980થી ઊંચો ભાવ 1580 રૂપિયા, મગ 1200થી 1600 રૂપિયા, અડદ 1200થી 1800 રૂપિયા, ઘઉં 415થી 544, ચણા 900થી 1114, મગફળી ઝીણી 1000થી 1245, મગફળી જાડી 1053થી 1276. જીરુની વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3200થી ઊંચો ભાવ 4900 રૂપિયા, એરંડા 1062થી 1120, અજમો 2350થી 4300 રૂપિયા, તલ 2290થી 2781. તુવેરની વાત કરીએ તો 1340થી 2130 રૂપિયા, રાયડો 850થી 945, લસણ 905થી 2030 રૂપિયા, ધાણા 1350થી 1965.
હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1560 રૂપિયા, તલ સફેદ 1500થી 2251, તલ કાળા 2000થી 2340, ઘઉં 330થી 550, ઘઉં ટુકડા 340થી 615, ચણા 1030થી 1126, વાલ 1000થી 1500 રૂપિયા, અડદ 1100થી 1700 રૂપિયા, મરચાં 1000થી 4000 રૂપિયા, સોયાબીન 700થી 825. તુવેરની વાત કરીએ તો 1100થી 1900 રૂપિયા, ધાણા 1055થી 1800 રૂપિયા, મગફળી જાડી 1050થી 1250, લસણ 1300થી 1300 રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4800 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 561 રૂપિયા, ઘઉં ટુકડા 460થી 721, કપાસ 1101થી 1571, મગફળી ઝીણી 801થી 1251, મગફળી જાડી 711થી 1316, કલંજી 1500થી 3601, એરંડા 851થી 1186, મરચાં 651થી 3201, તલ 2051થી 2741. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3501થી ઊંચો ભાવ 5011 રૂપિયા. ધાણા 1001થી 2301, ધાણી 1101થી 3001, મકાઈ 421થી 421. ડુંગળીની વાત કરીએ તો 81 રૂપિયાથી 341 રૂપિયા, ચણા 1001થી 1126, અડદ 901થી 1651, મગ 1001થી 2151. તુવેરની વાત કરીએ તો 451થી 1931 રૂપિયા, સોયાબીન 751થી 871, વાલ 481થી 1676, મેથી 691થી 1151, ચણા સફેદ 1151થી 2241, રાઈ 1151થી 1221, લસણ 831થી 2191, વટાણા 300થી 911. તો આ હતા આપણે ગોંડલ, અમરેલી, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.